टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
સૌથી મોટી સમસ્યા છે સુરત મહાનગરપાલિકાની અંદર. ત્યારે આ વખતે તો કોર્પોરેટર, આમ આદમી પાર્ટીના કોર્પોરેટર પણ ઘરમાં ઘૂસી ગયા છે, ભાજપના કોર્પોરેટર પણ ઘરમાં ઘૂસી ગયા છે. જે ભૂમાફિયાઓ છે એમને એક જ વસ્તુ કહેવા માંગે છે કે આ ઢાકામાં રહેવાનો કોઈ અધિકાર નથી, સત્તામાં રહેવાનો અધિકાર.
લુચ્ચુ ભાજપ, ચોર ભાજપ, ભાજપ, લુચ્ચુ ભાજપ, ચોર ભાજપ.
અને અમારી ખાડીમાં ઓલરેડી પાણી આવતું હતું, એના કરતા પાંચ ગણું પાણી છોડીને ખાડીની બંને બાજુથી સાતથી આઠ લાખ ભ્રષ્ટ નેતાઓને લઈને સણિયા જે ખાડી પસાર થાય છે એના એની ઉપર સાતથી આઠ લાખ લોકો કઈ સમજ પડતી નથી. એટલા માટે આજે અમે આ ઢાંકણીમાં પાણી લઈને આવ્યા છે કે આખે આખી
કહેતા છીએ કે આ ઢાંકણીમાં ડૂબીને મરી જાઓ તેવી સલાહ અહીં અસર થઈ હતી, ત્યારે કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યો છે. પેલો મેં મોબાઈલ આપ્યો તો ક્યાં છે?
આજરોજ સુરત મહાનગરપાલિકાની સામાન્ય સભા હોવાથી અમે જે સુરત મહાનગરપાલિકાના ચૂંટાયેલા કોર્પોરેટર છે એમણે આ ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવા માટે અમે એમને કહેવા માટે આવ્યા છીએ, કારણ કે આ સુરત શહેરને સામાન્ય વરસાદની અંદર પણ જો છેલ્લા ઘણા વર્ષોથી એક જ જગ્યાએ પાણી ભરાય, એક જ વિસ્તાર જો પાણીમાં ડૂબતો હોય તો આ શાસકોની નિષ્ફળતા છે, ભારતીય જનતા પાર્ટીનો ખુલ્લો ભ્રષ્ટાચાર છે. તો એમને જગાડવા માટે અને કહેવા માટે આવ્યા છીએ કે તમને સત્તા કરવાનો કોઈ અધિકાર નથી. મેયરશ્રી પણ એક મહિના પહેલા કીધું હતું કે અમે ડ્રેનેજ અને એવી વ્યવસ્થા કરી છે ટ્રીટમેન્ટની કે જેથી કરીને આ વખતે સુરતમાં પાણી નહીં ભરાય, પણ સામાન્ય વરસાદના પહેલા વરસાદમાં જ આ સુરત શહેરનો લગભગ આઠથી દસ લોકોને દસ લાખ લોકોને પ્રભાવિત કરતો જે વિસ્તાર છે અને જે એકનો એક વિસ્તાર છે જ્યાં વારંવાર પાણી આવે છે, એ ફરીથી ત્યાં પાણી આવ્યું, લોકોને જાનમાલનો લાખોનું નુકસાન થયું છે. ત્યારે અમે આજે આ શાસકોને જગાડવા માટે આવ્યા છીએ અને એના માટેનો આજનો અમારો કાર્યક્રમ છે.
મારું નામ સુરેશભાઈ સુહાગિયા, પૂર્વ સભ્ય, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ, સુરત. આજરોજ અમે સુરત મહાનગરપાલિકા ખાતે સુરત શહેર કોંગ્રેસ જિલ્લા સમિતિ, યુથ કોંગ્રેસ અને રાજીવ ગાંધી પંચાયતી રાજ સંગઠન દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે, કારણ કે આ શાસકો દ્વારા છેલ્લા ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું જ્યારે શાસન હોય સુરત શહેરમાં અને દર વર્ષે જ્યારે પ્રી મોન્સૂન કામગીરીના નામે કરોડો રૂપિયા ફળવાતા હોય, છતાં પણ આ સુરત શહેર પહેલા વરસાદની અંદર ડૂબી જતું હોય, ત્યારે આજે ભ્રષ્ટાચારની માયાજાળ જે આ શાસકો દ્વારા બિછાવવામાં આવેલી છે એની સામે અમારો વિરોધ છે. અને તાત્કાલિક ધોરણે આ જે કાંઈ પણ જાનમાલનું નુકસાન થયેલ છે, ડુબાણમાં ગયેલા વિસ્તારો છે, એમનો સર્વે કરી એ લોકોને વળતર આપવામાં આવે. અને ખાસ કરીને કહેવાનું કે જ્યારે જળ શક્તિ મંત્રી સુરત શહેરના હોય અને સમગ્ર ભારતની અંદર ફાંકા ફોજદારી કરતા હોય કે અમે ચોવીસ કલાકની અંદર સિંધુ નદીનું પાણી અટકાવી દીધું છે, તો આ ત્રીસ વર્ષની અંદર ખાડીનું પાણી કેમ એ લોકો અટકાવી નથી શક્યા? જે પ્રમાણે જળશક્તિ મંત્રી દ્વારા સિંધુ નદીની પ્રશંસા કરતા જાહેરાતો જે પ્રમાણે લગાવવામાં આવી રહી છે સમગ્ર દેશની અંદર, એવી રીતે આ ખાડીપુરની પણ પ્રશંસા કરતી જાહેરાતોને બોર્ડ લગાવવામાં આવે, જેથી કરીને સમગ્ર દેશને પણ ખબર પડે કે આ સી આર પાટીલના શાસનની અંદર એના વિસ્તારની અંદર કેવી સ્થિતિ છે લોકોની.
સુરત શહેર યુથ કોંગ્રેસ તરફથી આજે જે પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું છે, સુરત શહેરમાં છેલ્લા ત્રીસ બત્રીસ વર્ષથી ભાજપની સરકાર છે.
અને ભાજપની સરકાર છેલ્લા ઘણા વર્ષોથી દાવા કરી રહ્યા છે કે અમે પ્રી મોન્સૂનની કામગીરીમાં આટલા કરોડ રૂપિયાનું બજેટ પાસ કર્યું. એ બજેટ માત્ર ને માત્ર પોતાના ખિસ્સા ભર્યા છે. નથી છેલ્લા પાંચ વર્ષથી કોઈ પણ પૂર અટકાવવાની કોઈ એ લોકો પાસે કોઈ સમસ્યા નથી. નથી આ ભ્રષ્ટાચાર કોર્પોરેટર તો ખરા, આના અધિકારીઓએ ભ્રષ્ટાચાર છે, એ લોકોની સાથે મિલીભગત કરીને એના મેળા પીપળા કરીને માત્ર ને માત્ર સુરતની જનતાને ઉલ્લુ બનાવવા સિવાય છેલ્લા ત્રીસ વર્ષથી કોઈ કામ કર્યું નથી. આજે જ્યારે સી આર પાટીલ નાણાં જળમંત્રી હોય, જે સિંધુ નદી રોકવાનું પાણી ત્યાં કામ કરી રહ્યા છે, ત્યારે એમના પૂરનું પાણી રોકાતું નથી અને મોટી મોટી વાતો કરે છે. જ્યારે પોતાના શહેરમાં રહેતા, પોતાના જ ઓફિસની નજીક રહેતું આજે આ પૂર આવ્યું પૂર આવ્યું હતું, એ પૂર નથી અટકાવી શકતા, એનું નથી નિકાલ કરી શકતા, ત્યાંના પીડિતોને ન્યાય નથી અપાવી શકતા. શેનું તમે ત્રીસ વર્ષથી શાસન કરો છો? માત્ર ને માત્ર પૈસા જ ખંખેરવાનું કામ કર્યું છે અને સુરતની જનતાને ઉલ્લુ બનાવવાનું કામ કરી રહ્યું છે.
ચોર ભાજપ, લુચ્ચુ ભાજપ, ભાજપ તેરી તાનાશાહી डरती है, भाजप हमसे डरती है।